દાંતા તાલુકાના મંડાલી ગામે કૂવામાં ઉતરેલા બે વ્યક્તિઓના થયા મોત. ઓક્સિજનની કમીથી ગુંગળાઈ જવાથી મોત થયું હોવાનું અનુમાન. મંડાલી ગામે બુધવારે બપોરે 1 વાગ્યાની આસપાસ બની ગોઝારી ઘટના. કૂવામાં ઉતરીને બે વ્યક્તિઓ મોટર કાઢવા ગયા પછી બહાર ન આવ્યા. અચાનક પાણીમાં ગરકાવ થઈ ગયા. બંને વ્યક્તિના ઘટના સ્થળે મોત. 2 કલાક બાદ બહાર ન આવતા આસપાસના લોકોએ પોલીસ અને ફાયર બ્રિગેડને જાણ કરી. પાલનપુર અને અંબાજી ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચ્યું. ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ ઓપરેશનમાં પડી રહી હતી ભારે તકલીફ. નરેશભાઈ ગાંધીભાઈ પરમાર અને બચુભાઈ નાનજીભાઈ તરાલનું ડૂબી જવાથી મોત થયું. મૃતકો જસવંતપુરા અને સનાલી ગામના રહેવાસી. કૂવો 70 ફૂટ ઊંડો અને 100 ફૂટ જેટલું પાણી ભરેલું. મોટી ક્રેન દ્વારા રેસ્ક્યુ હાથ ધરાયું. કૂવાની આજુબાજુ હજારો લોકો એકઠા થયા. ઓક્સિજનના બાટલા પહેરીને ફાયરની ટીમે કૂવામાં ઉતરીને મૃતકોને ભારે જહેમત બાદ બહાર કાઢ્યો. બપોરે 1 વાગે બનાવ બન્યો અને ફાયર બ્રિગેડ 4 વાગ્યેથી રાત્રે 11 વાગ્યા સુધી રેસ્ક્યુ કરી મૃતકોને બહાર કાઢ્યા. અંબાજી અને પાલનપુરથી ફાયર ટીમની ભારે જહેમત દ્વારા મૃતદેહ બહાર કઢાયા. હડાદ પોલીસ પણ ઘટના સ્થળે ઉપસ્થિત રહી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે માંકડી પીએચસી ખાતે લઈ જવાયા. ફાયર વિભાગની પ્રશંસનીય કામગીરી જોવા મળી. બંને મૃતદેહોની આજે બપોર બાદ પોતાના વતનમાં અંતિમ ક્રિયા કરવામાં આવી.